અત્યારે પનીર હાંડી ને બટર કુલચાનો ઓર્ડર આપેલો છે ને અમે લગભગ અરાઉન્ડ 7એક વર્ષથી અહીં આવીએ છીએ. અહીંની ફૂડ ક્વોલિટી બેસ્ટ છે. અમે અહીંનું જ વધારે પ્રિફર કરીએ છીએ.
સૌથી જૂનામાં જૂનું જે ફાસ્ટ ફૂડની દુનિયામાં કેશોદમાં નામ કહેવાય ને એ આ ભૂલકા રેસ્ટોરન્ટ છે. તો મિત્રો, આપણે જે અત્યારના પંજાબી અને ચાઇનીઝનો જે કોમ્બો છે 200 રૂપિયામાં અનલિમિટેડ તેઓએ સ્ટાર્ટ કરેલો છે, તે અત્યારે ટેસ્ટ કરવાના છીએ અને તે કોમ્બોમાં શું શું આવે છે તે ચાલો આપણે આગળ વિડીયોમાં જોઈએ.
તો અહીંયા વારંવાર પર આવું છું, દિવસને પણ આવું અને હાઈને પણ આવું, ને જ્યારે જરૂર પડે કે ત્યારે બેંક માટે પણ હું પાર્સલ પણ ફોન માટે કહી કે દેવા પણ આવે, ઘર જેવું બધું. જય હિન્દ.
ફેમિલી સાથે આપણે જમવા આવવું હોય તો એનું જે એટમોસ્ફિયર છે ને એકદમ નવું અને એકદમ મસ્ત છે. તો ચાલો મારી સાથે હું તમને બતાવું કે ઉપર જે રિનોવેશન થઈ ગયેલું જે આખું રેસ્ટોરન્ટ છે તે કેવું દેખાય છે. ચાલો મારી સાથે તમને બતાવું. જો અહીંયા આખું વોલ પેપરથી આખું મઢાવેલું છે, આખું સરસ મસ્ત. ઉપર તમે જોઈ શકો છો કે મસ્ત દરેક જગ્યાએ વોલપેપર લાગેલા છે. એ સિવાય એકદમ ફેમિલિયર રેસ્ટોરન્ટ બનાવેલું છે. આખું રિનોવેશન થઈને મિત્રો એકદમ મસ્ત બનાવેલું છે. આપ પણ ફેમિલીને લઈને આવો અને ખરેખર અહીંયા મજા માણવા જેવી છે.
અમે દર મહિનામાં એકવાર આવીએ છીએ. અહીંનું જમવાનું ખૂબ સરસ છે અને અહીંના સ્ટાફનો અભિપ્રાય ખૂબ સારો છે અને જમવાનું સ્વાદિષ્ટ આવે છે. કેશોદની સારામાં સારી હોટલ છે.
કોઈ બર્થડે પાર્ટી હોય તો અહીંયા બર્થડે પાર્ટીનું ડેકોરેશન પણ કરી આપવામાં આવશે. તો મિત્રો, 30, 40, 50 માણસોની સિટિંગ અરેન્જમેન્ટ સાથે સાથે પાર્ટીનું આયોજન પણ થઈ જાય છે. કોઈ કોન્ફરન્સ કરવી હોય, કોઈ મિટિંગ કરવી હોય તો તેના માટે પણ અહીંયા તેઓએ સુવિધા કરેલી છે કે પ્રોજેક્ટર માટે વ્હાઇટ સ્ક્રીનવાળો પડદો હોય તે પણ અહીંયા ઉપલબ્ધ થઈ જશે. તો આ બધી સુવિધા અહીંયા મિત્રો ભૂલકા રેસ્ટોરન્ટમાં અત્યારના આપવામાં આવી છે. તો દોસ્તો, અહીંયા જે આપણે અત્યારે પંજાબી અને ચાઇનીઝનો જે કોમ્બો પેક છે 200 રૂપિયામાં અનલિમિટેડ ભૂલકા રેસ્ટોરન્ટમાં તે ટેસ્ટ કરવા આવ્યા છીએ અને આપ જોઈ શકો છો કે અહીંયા આપણું જે કોમ્બો છે તે સર્વ થઈ ગયું છે. અને આ દોસ્તો, આ કોમ્બોમાં તમને જણાવું ને તો ત્રણ પ્રકારના સૂપ છે, જેમાં હોટ એન્ડ સોર સૂપ છે, સાથે સાથે મંચુરિયન સૂપ છે અને મંચાવ સૂપ છે. આ ત્રણેય સૂપ છે. તો ત્રણેય સૂપનું હું તમને ટેસ્ટ કરીને જણાવું. પહેલાં આપણે જે હોટ એન્ડ સોર સૂપ છે ત્યાંથી શરૂઆત કરીશ.
એકદમ મસ્ત. સાથે મંચાવ સૂપ છે, તો તેનો પણ હું તમને ટેસ્ટ કરીને જણાવું. વાવ, મંચાવ સૂપ પણ ટેસ્ટી છે અને મંચુરિયન સૂપ છે. મંચુરિયન સૂપ પણ હું તમને ટેસ્ટ કરીને જણાવું. ત્રણે ત્રણ સૂપ A1 good ક્વોલિટીના છે મિત્રો. જે સ્ટાર્ટર છે તે પણ સર્વ થઈ ગયા છે, જેમાં આપણે સ્પ્રિંગ રોલ છે, ચીલી પટેટો છે, નૂડલ્સ છે અને મંચુરિયન છે. તો હું તે પણ તમને ટેસ્ટ કરીને જણાવું. જે આ સ્પ્રિંગ રોલ છે આપણી પાસે, તો સ્પ્રિંગ રોલમાં સ્પ્રિંગ રોલ છે ને મિત્રો, એમાં અંદર વેજ નાખીને નૂડલ્સ નાખીને આખા તૈયાર કરેલા છે. બાળકોને ખાસ ભાવે ને એ પ્રકારના બનાવેલા છે. થોડું સ્પાઇસીનેસ ઓછી છે એટલે બાળકોને વધારે ભાવશે એ પ્રકારના બનાવેલા છે. એ સિવાય નૂડલ્સ પણ ટેસ્ટ કરીને તમને જણાવું. મિત્રો, બજારમાં જે નૂડલ્સ મળે અને આ જે નૂડલ્સ છે ને એમાં એક ફેર છે. શું ફેર છે તમને જણાવું. બજારમાં જે નૂડલ્સ મળે ને એની જાડાઈ થોડીક વધારે હોય. જ્યારે આ નૂડલ્સ મેં ખાધા ને, બજારના નૂડલ્સ મને નથી ભાવતા, પણ આ નૂડલ્સ છે ને થોડા એમ કહેવાય ને કે સોફ્ટ છે અને એકદમ મસ્ત ટેસ્ટવાળા છે. ઓરિજિનલ જે ચાઇનીઝ નૂડલ્સનો જે ટેસ્ટ આવવો જોઈએ ને એ આવે છે. એ સિવાય છે અહીંયા મંચુરિયન, નાના બાળકોની ફેવરેટ મંચુરિયન. મંચુરિયન પણ એકદમ સોફ્ટ છે. ને chilli potato, wow, chilli potato છે ને આખું મસ્ત પ્રિપેરેશન કરીને એમાં જે સ્પાઇસીનેસ જે આવવી જોઈએ ને બહુ મસ્ત આવે છે. સ્પાઇસી ખાવાવાળા જે વર્ગ છે ને તે ખાસ કરીને હું કહું ને કે અહીંના જે ચીલી પટેટો છે ને પ્રેફરન્સ આપશે.
મેન કોર્સ છે ને, એ મેન કોર્સમાં મિત્રો આપણને પંજાબીમાં બે પ્રકારની સબ્જી હોય છે. એક પનીરની સબ્જી હોય છે અને એક વેજ સબ્જી હોય છે, તેમાં પણ ફરતી રહેતી હોય છે. હવે આજે જે પનીર છે ને, એ પનીરની સબ્જીમાં પનીર ટીક્કા છે અને વેજ છે એ વેજ હાંડી છે. તો એ બંને સબ્જી આવી ગઈ છે અને હું તમને એનો પણ ટેસ્ટ જણાવું. સાથે સાથે બટર રોટી અને બટર નાન છે, તો આપણે એ પણ ટેસ્ટ કરીએ. સૌપ્રથમ હું મિક્સ વેજથી સ્ટાર્ટ કરીશ. વાવ મિત્રો, મિક્સ વેજ તમે ઘણી જગ્યાએ ખાધું છે, ઘણી જગ્યાએ ટેસ્ટ કરેલું છે, પણ જે ભૂલકા રેસ્ટોરન્ટનું જે મિક્સ વેજ છે ને, ટુ ગુડ, બહુ મજા આવે એવું છે. સાથે પનીરની જે સબ્જી છે તે હું ટેસ્ટ કરીને તમને પણ જણાવું. પનીરની સબ્જીમાં મિત્રો જે પનીર છે ને યુઝ કરવામાં આવ્યું છે ને, એકદમ સોફ્ટ, બ્રાન્ડેડ કંપનીનું જે પનીર હોય ને એકદમ સોફ્ટ હોય ને અહીંયા મને એવું લાગે છે કે એ જ યુઝ કરવામાં આવે છે. દાલ ફ્રાય જીરા રાઈસ આવે છે. જો દાલ ફ્રાય જીરા રાઈસ ન જોતો હોય તો ઓપ્શનમાં તમને પુલાવ મળશે. મિત્રો, જે સૂપ છે ને ત્રણ પ્રકારના હોય છે, તેમાંથી તમને કોઈ પણ એક ચોઈસ કરવા મળશે. સાથે સાથે જ્યારે તમે પંજાબી એટલે મેન કોર્સ પૂરો કરો દાલ ફ્રાય જીરા રાઈસ સાથે, પછી સ્વીટ પીરસવામાં આવે તો સ્વીટમાં પણ તમને બે ઓપ્શન છે, તેમાંથી તમે કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરી શકો છો, જેમાં ગુલાબજાંબુ અને ફ્રૂટ સલાડ, એ બંને વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ તમે સિલેક્ટ કરી શકો છો. આ સિવાય મિત્રો અહીંયા જે પંજાબી અને ચાઇનીઝનો કોમ્બો તો છે જ, એ સિવાય તમારે માની લો કે કોઈ બર્થડે પાર્ટી હોય કે કોઈ સેલિબ્રેશન હોય અલગ કે કોઈ મિટિંગ હોય તમારે, તો તમે મેનુ સેટ કરી શકો છો. અહીંના ઓનરનું કહેવું છે કે તેના જે 30, 40, 50 વ્યક્તિઓ હોય તેના માટે અલગથી મેનુ તમે જો ઓર્ડર કરવા માંગતા હો તો સેટ કરી આપશે. સાથે સાથે મિત્રો અહીંયા ગુજરાતી થાળી પણ મળે છે. ગુજરાતી થાળીમાં 120 રૂપિયામાં તમને ત્રણ પ્રકારની સબ્જી, જેમાં એક લીલોતરી શાક હોય છે, એક કઠોળ હોય છે, એ સિવાય એક પંજાબી સબ્જીનું એમાં પણ ઓપ્શન મળી જાય છે.
આ ત્રણ પ્રકારની સબ્જી મળે છે. દાળ, ભાત, રોટલી, છાશ, પાપડ, આ દરેક વસ્તુ તો હોય છે. અને તેમાં પણ 120 રૂપિયામાં એક સ્વીટ સાથે મળે છે. સ્વીટમાં પણ ગુલાબજાંબુ તમને મળી જશે. મિત્રો, આ બધો ઓપ્શન તો તમને મળે જ છે. આ સિવાય માની લ્યો કે તમને અહીંયા પંજાબી જમવા આવો છો અને આ કોમ્બો પસંદ નથી, તો એ સિવાય અહીંયા આલાકાર્ટ મેનુ પણ તમને અવેલેબલ છે. આ અગાઉ પણ મેં અહીંયા ભૂલકા રેસ્ટોરન્ટના પંજાબી જે થાળી છે તેનો વિડીયો બનાવેલો છે ત્યારે, અને જે અત્યારે છે એમાં ચેન્જ છે. ત્યારે ફક્ત પંજાબી અનલિમિટેડ હતું, અત્યારના પંજાબી સાથે ચાઇનીઝ અનલિમિટેડ છે. અને આ જે વસ્તુ છે ને, એક સાથે 20 આઈટમ I think કોઈ જગ્યાએ 200 રૂપિયામાં સર્વ નથી કરતું. કદાચ તમે ક્યાંય પણ જમવા જાઓ તો પંજાબી અનલિમિટેડ હશે, પણ 180 રૂપિયામાં ફક્ત પંજાબી હશે. જ્યારે અહીંયા 200 રૂપિયામાં તમને ચાઇનીઝ સાથે, અને ફક્ત ચાઇનીઝ નહીં પણ સ્વીટ સાથે તમને અનલિમિટેડ મળે છે. તો ખરેખર ભૂલકા રેસ્ટોરન્ટની એકવાર મુલાકાત લ્યો, અહીંનું જે તમે જમવાનું છે એ ટ્રાય કરો. અને સાથે સાથે આ વિડીયો આપને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, thank you. આ મશીન દ્વારા ગરમ ફૂડ ગરમ રહે છે અને ઠંડુ ફૂડ ઠંડુ રહે છે. તો તેનો પણ આપ સેલ્ફ સર્વિસ માટે જ્યારે અહીંયા આવો તો તેનો પણ તમે ગરમ ફૂડનો અને ઠંડા ફૂડનો આનંદ માણી શકો, તે પ્રકારની અહીંયા સુવિધા આપવામાં આવી છે.